ત્રીજો. કેમ છો મિત્રો, મજામાં ને? આજે અમે આવી ગયા છીએ પ્રમુખ મસ્તાના કોમ્પ્લેક્સમાં. તો દોસ્તો, લિફ્ટ મેં પ્રોબ્લેમ હો ગયા. હવે શું કરીશું? તો સીડીઓમાં વન બાય વન સ્ટેપ લઈશું. આજે એક પ્રોબ્લેમ થઈ ગયો છે અમારે, એટલે hospital આવવું પડ્યું છે આને લઈને. શું થયું છે જોઈએ, હવે તમને ટૂંક સમયમાં જ ખબર પડશે. તો અમે અહીં આવી ગયા છીએ, જો. Okay, go. Hello friend, કેમ છો? અંજુને થોડી કાનમાં તકલીફ થઈ ગઈ છે. જુઓ, શું થયું છે અંજુ તને કાનમાં?
કાનમાં બહુ જ દુખાય છે, કાનના પડદામાં કાણું છે, એટલે શનિવારે ઓપરેશન કરાવવાનું છે.
ઓકે
તો કાલે અમે જવાના છીએ સીટી સ્કેન કરાવવા.
ઓકે ના, સિટી સ્કેન નહીં, એને કંઈક અલગ જ કહ્યું હતું ડૉક્ટરે. એમાં અરે શું કહેવાય એને, કંઈક અલગ જ કહ્યું હતું, મને પણ ભૂલાઈ ગયું છે. અને એક એક્સરે પડાવવાનું છે. હમ તો મિત્રો, આ તકલીફ આવી ગઈ છે એટલે હમણાં video બનાવી શક્યા નથી, અમે થોડા દોડધામમાં હતા એટલે. પણ બન્યા રહેજો અમારી જોડે, બરાબર? એટલે શું છે કે થોડી તકલીફ છે એટલે ટાઈમ મળતો નથી, પણ બન્યા રહેજો, બરાબર? એટલે જોઈશું, video તો તમને બનાવીને સેન્ડ કરીશું, શેર કરીશું, પણ કદાચ ન બનાવી શકીએ તો અમારી ચેનલને કન્ટિન્યુ કરતા રહેજો, મતલબ જોતા રહેજો, બરાબર? તો મિત્રો, ડૉક્ટર જોડે કન્સલ્ટ આવ્યા પછી ડૉક્ટરે રિપોર્ટ કરાવવાનું કહ્યું હતું, જેમાં અંજુને લેફ્ટ ઇયર મતલબ કાનમાં બહેરાશ છે કે નહીં એના માટે એક આ રિપોર્ટ કરાવવો પડતો હોય છે. એ રિપોર્ટ કરાવ્યો છે. તો આજે અમે રિપોર્ટ કરાવીને ઘરે આવી ગયા છે. એટલે હવે નેક્સ્ટ ડિસિઝન લેવામાં આવશે કે ક્યારે કાનમાં એને જે કાણું પડ્યું છે એ પડદામાં, એનું ઓપરેશન ક્યારે કરાવવું એ આજે સાંજે ખબર પડશે. એટલે જોતા રહેજો અમારા video, બરાબર? આ તકલીફના લીધે અમે video શૂટ નથી કર્યા, માફ કરશો.